હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ તો હે ને વિડીયાની શરૂઆત કેટલા વાગ્યાથી, લગભગ બપોરના અઢી વાગ્યા હે ત્યારથી વિડીયાની શરૂઆત થાય કે આજે હે ને હું મોડી પરવારી હતી. હવારી જ ઘરના કામમાં હે ને ફૂલ બીજી થઈ ગઈ હતી ને તે મોડું થઈ ગયું હતું પરવારવાનું. આજે હે ને વાયર સોયર વધે ગઈ હતી, આખા ધોરિયા ચોખા કર્યા, આકોરના ઝાડવા ચોખા કર્યા ને ફર્યું બધું આખું ગહેન ભાર દેન વાયર્યું, તે મોડું થઈ ગયું હતું. અને આજ છે ને ડૉક્ટર આવ્યા હતા પાછા, અમારા ગામના જ છે, મારા ગામનો હે ને મારા માના કટમનો છોકરો હે વિજયભાઈ ડૉક્ટર અમારે. તે આપણા તબેલામાં વધારે પડતી વિજયભાઈ દવા કરતા હોય. તે આજ વિજયભાઈ આવ્યા હતા, તે ભીહું શેક કરવાની હતી, તે ભીહું પણ શેક કરવા આવ્યા હતા. તે જો મોજાનો ઢગલો પડ્યો હતી. પછી હે ને મેં કંઈ તાર વીડિયો શરૂ કર્યો જ નહોતો એટલે કંઈ લીધું નહોતું. અને આપણી હે ને કેટલું લગભગ બે કા ત્રણ જ ભીહું તબેલામાં ખાલી રહ્યું, બાકીની બધી ભેં ગાભણ નીકળી. નવી આવી પાછળથી એ બે ત્રણ ભેહું ખાલી હે, બાકીની બધી ભેહું ગાભણ હે. અને શેકમાં પણ આવે ગઈ ને એ એક સારું રિઝલ્ટ મળ્યું. એટલે એ એક અને શેક હે ને મોડિયું કરી હતી, પછી એની હે ને બેહવાનું પણ મોડું થઈ ગયું. એટલે એ બધી એટલી બધી બેઠી ને ગાયું પણ આપણી બે બે ગાભણ હે. એક ગાયની નવમો મહિનો હોય ને એકની લગભગ ચોથો કે પાંચમો મહિનો હે, એવી રીતની કંઈક બે. હા, ઓલીની અમારી જે ઘરની હે એની ચોથો મહિનો હે ને ઓલી એકની નવમો મહિનો હે એની દીકરીની. એટલે મા દીકરી બે ગાભણિયું હે અને ભીહું પણ ઘણી બધી એટલે બધી બે જ ખાલી નીકળી, બાકીની બધી ગાભણ નીકળ્યું. એટલે એ પણ એક ભગવાનની દયા અને સારું રિઝલ્ટ મળ્યું આપણી. એટલે એ એકદમ સારામાં સારું થયું. અને મિનરલ અમે હજી શરૂ નથી કર્યું, હેલ્થીને કદાચ ટ્રાય કરી આપણી મિનરલની પણ. એટલે મિનરલ પણ ખવડાવવાના હે. એટલે અટાણા સુધી તો આપણી કોઈ પણ જાતની દવા દવા તબેલામાં યુઝ જ નહોતા કરતા, હેવથી ટ્રાય કરવાના હે. એટલે એ પણ હું ટ્રાય કરી એટલે જરૂર તમને બધાને વિડીયામાં બતાવી કે હું કઈ દવા તબેલામાં આપા ભીહુની. અને જો મારો હાથ સાંભળે ને એટલે તો ભીહુની હે ને ઊભું થવું જ જોઈએ, એટલે એ હે ને લત થઈ ગઈ હે કેવી. અને આકોને લાઈન બધી બેઠી અસલની આખી એટલે આખી બધી એટલે બધી. અને આ હે ને સાંદરીનો ખીલો ખાલી હે ને તે થાય કે ગજબની એવી તબેલામાં જગ્યા હે અહીં. જો એક જ ખીલો ખાલી હે પણ એ થાય કે કેટલી જગ્યા હે તબેલામાં, એક ખીલો પડ્યો રહે તો ને. આજે મેં માથું ધોયું ને તે માથામાં મારે કપૂર ને તેલ નાખવાનું હે, પણ હાંજી નાખી હે ગરમ કરે અને ટોપરાનું તેલ અને કપૂર હું હે ને ભેગું કરે અને એ માથામાં નાખા. મારા મારા વાળ હે ને બહુ લાંબા હે અને વધે પણ એવા એકદમ ના, એટલે થોડુંક કપૂરવાળા હું કપૂરવાળું તેલ નાખા. આજ કેટલા વરસ થયાનું હું કપૂર વગરનું તેલ જ ન નાખા માથામાં, એટલે એ વાળ એકદમ અસરના વધે બહુ જ ના. અને વાળ માથું ધોવા હું શીખા કાંઈ હાબુ અહીંથી, એટલે વાળમાં એકદમ અસલ હારા રહીએ અને ઠીક રહીએ.
તો એ મારે હે ને સાંદરીને મોકરી કરવી ને ત્યાલો મોકરી કરી દઈએ, ખાડા ઢારી લઈ જઈએ, જરા ખાડામાં નાખીએ તેનું શરીર પણ મોકરાય. અને બધાયની બહુ મસ્ત મસ્ત કોમેન્ટ હતી કે ઘણા બધા કહેતા હતા કે રાફડામાં રેડે, રાફડે દૂધ રેડેવો, વડની વડવાઈ બાંધો, પછી અજમાન ધવાડી આપો, પછી એને સાણામાં તલ નાખે ને તલની ધવાડી આપો. તે બધાયનું બધાયનું એટલે બધાયનું મેં આજમાં એવું બધાયનું કોઈનું કોઈની કોમેન્ટને આવીને મેં એ નથી કર્યું એવું નહીં, બધાયનું ઓલું કર્યું. વડવાઈ જો આપણે હા ભાજા વલ્લા મોટા મોટા વલ્લા હે ને ત્યાંથી વડવાયું કાપેવી હતી વડવાઈ પણ બાંધી અને ધવાડીને બધું એ પણ એકદમ કર્યું. એટલે ખાપરીમાં આપણે ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ મળ્યું, ખાપરી ઉતરે ગઈ એકદમ મજાની. હાલો હું તમને બધાયની દેખાડા. તો સાંદરીના અસરમાંથી હાવ તકે હાવ ખાપરી ઉતરે ગઈ, અસલ ચોખ્ખા અસર થઈ ગયા અને મસ્તીની ખાપરી ઉતરે ગઈ. અને એની હે ને હજી રાખી અમે બરોબર જ કે કે એની થોડીક હલવીએ, આડાવરી કરીએ અને સરવા પણ સોડા હું કે કે બપોર પછી મારે એટલું કંઈ કામ ન હોય તે મારું કામય પણ થાય ને એ હોજી હે, એટલે હું તબેલાનું કંઈ પણ કામ કરતી હોય ને તો આમાં પાહે પાહે સરિયાણ આપણી મલકનું હે તે એ પાહે પાહે સર્યા રાખે, તે હું એની મોકરી પણ કરતી હોય. એટલે એવું હે ને આજ દાણ હે ને દાણમાં કપાસિયા હે અને ખોળ ભરાવા ગું, એટલે એવા ખર ભરા એક ગુણે છે ખરની, એટલે આજ મોકલો રિક્ષાને ભરવાથી રિક્ષાવાળા ભાઈ ગા ભરવા. અને ખાણ હોય ને ત્યાં તો માખીઓનો જબર જબરો ઢગલો હોય, એટલું માખીયું થાય. અને આકોરની લાઈન ખાલી હે ને તે આકોરની લાઈનમાં જ ખાણ પડ્યું રહીએ. હા મુંડો ને નિરાયતની બધી ખાઈ ખાઈને એવા બધા ડારા હે ને એક ફેર ઊભી થઈ જાય ને તો પાછા જેને જે ખાવું હોય ને એ થોડું બધું ખાઈ લી હે. અને પછી હું હે ને આ વાહિંદા કરીને એના ભેગું આ ગમેણ સાફ કરી નાખી, પછી હાંજની નિરેણમાં આપણે કંઈ આડું ન આવે એટલે અસલની ચોખ્ખી થઈ જાય. ને એક કાલે કોમેન્ટ હતી કે ગાયુંનો વીડિયો બનાવો, તો જો ગાયું તો વિડીયામાં દેખાતી જ હોય, એટલે એનો હાવ ગાયું તો આ એક ગાય હજી મારી અમારે ઘેર હે ને આ ગાય હે ને મારા ભાઈની હે, મારી નેત. એટલે ત્યાં મારી માની પગ દુખતું હતું ને એ હાટું હું આ ગાયની આ લઈ આવી હતી, એટલે આ ગાય મારી ને મારા ભાઈની હે. ઓલી બે જો હું જરાક ઝૂમ કરીને બતાવવા, આ બે હે ને એ મારી હે અને હજી એક વાડી હે એ પણ મારે હે, મારે ત્રણ ગાયું હે અને આ ભાઈની હે ને ભીહું બાર તેરી ભીહું હે. અને ઘણી બધી ઇન્સ્ટામાં ને મેસેજ હોય કે ભીં લેવી ભીં લેવી, પછી હારી ભીં હોય તો ને ઇન્સ્ટામાં બહુ મેસેજ હોય, પણ હારી ભીં હોય ને તો જ એ થાય કે આપણે લેવાની હોય ને. હમણાં તો એવા મારે હે ને દહ દહ પંદરક દી સુધી તો એવું કંઈ હમણાં નાખવા નથી કે આ બધું હે એ હરખ્યું ઓલાના વરસાદના લીધે દૂધમાં ઘટ્યું હતું ને એ બધું એને હરખી માવજીત થાય ને તો આપણું દૂધ રિકવર થઈ જાય થેગું, પણ બે પાંચ લીટર જેટલું ઘટે હજે એટલે. અને એ તાપ પડવા માંડ્યો એટલે તડકો પણ પડવા માંડ્યો, એટલે તડકાના લીધે થોડુંક ઘટે. એટલે હમણાં હવે આપણી જો આ ઊભી ને એ લગભગ સાત આઠ મહિનાની ગાભણ થઈ ગઈ. જો હું જરાક ઝૂમ કરીને બતાવવા, મોટી એ સાત આઠ મહિનાની ગાભણ થઈ ગઈ અને એક આ ભક્તો હે એ પણ સાત મહિનાની ગાભણ થઈ ગયો. એટલે આ બે મૂકવાની થાય ને તારે નાખવાની થાય, ત્યાં સુધી હમણાં નાખવ્યું ને. એટલે રોગ્યું હે ને પછી કોમેન્ટો કર્યા રાખે ને કોન્ટેક નંબર માંગ્યા રાખે. એટલે રોગો તમે પણ ઓલું કર્યા, તમે પણ હેરાન થાવ અને હું પણ હેરાન થાવ. એના લીધે હું મારે જ લેવી છે ને તારો વિડીયા થ્રુ જ કે દે કે મારે ભીહું લેવી હોય એટલી બધાય. અને પાડાની અમારા ખાલી ખોટી કોઈ કે અફવા ઉડાવી દીધી કે પાડો વેસે. પાડો હજી અમે નથી વેચતા, પાડો વેચવાનો થાય ને તારે અમે કહી દી હું કે અને અમારો પાડો વેચવાનો હે, હજી અમારો વાડો પૂરો નથી થયો એટલે નથી વેચવાનો, વાડો પૂરો થાય તારે અમારો પાડો વેચવાનો થાય તારે અમે કહી દી હું ને એ પાછો આપણી હાંભુલ લેવાઈ જાય પછી વેચવાનું થાય. એટલે એ પણ એવું હે. એટલે સારું તો હાલો એ સાંદરીને આપણે ટાઢો પોર થઈ ગયો તે મોકરી કરી દઈએ. પાણી પીવરાવલા અને પછી ઓલી કોલેજ જાય ને તો જરાક એનો પગ મોકરો થઈ જાય. અને આજ બે મજૂર હે રવિભાઈ ને એ આવ્યા તો ઓલો આપણો પારો તૂટાઈ ગયો તો તે પારો હાંધ્યો અને હે વટાણેથી ખડ વાઢે તે ખડ વાઢવા ગા. અને ભાદરવો તો જમાવટ વાળો તપે હે. એટલે મેં હે ને આજ ઘઉંનું દળણું દરવું હતું તે ઘઉંનું હુકવી દીધું આખું દરવાનું તે બે ટોપડિયું કાઢલા ને મારે મહિનો દી હાલે. અમે ખાલી પાંચ સો રોટલી કરીએ ને તો હું લખમણ ને રિયો ત્રણેય ખાઈ લઈએ એટલે એટલો લોટ ન જોઈએ. ને બાજરાની બે એક તો પંદર દી એક વાર કે એક ટોપડી કાઢવાની હોય કે બાજરો અસલ હે અને કડવો નથી થતો તી બહુ ઓછો હોય દરવાનું. બપોરે અમે વધારે પડતા ભાત ખાઈએ એટલે એ પણ ઓલું થઈ જાય. એટલે એવું હે ને હે હે ને આની લઈ જાવી સરવાતી કે ગાડા ઢારી લઈ જાય ને તો ગાડામાં એ પડે થોડીક તી થાય ને એવા આપણી ડુસાઓમાં જો એવા કાલર હે ને એના કાગરું બધા વધવા માંડ્યા ને ડૂસો ખવડાવવા તો ગો. એટલે હજે તો આમ સારની કાલર તો ઘણી હે પણ ડારા ઓછા હે. એટલે ડારા હમણાં એવા આ મહિનો ઉતરે ઉતરે ડૂકે જાય એટલે વાઢવાનું એવું ચાલુ કરી દી હું તાર થાય. એટલે ખડ વાઢવા વાઢીએ ને તો હાંજની એક નિરણ ખડની થઈ જાય તો પછી વાંધો ન આવે. હું આ ભીં પાણી કરા અને આને સંપલ પહેરવાનો વેત ને તો એવું લાગતો ભીં કે પાડો કીક દેખે ગો લાગે ફોનમાંથી મને દેખાડવા. <laughs> એવું હે તો જાવું ને તરણે તરને મેરે.
હા, એને તૈયાર થઈ તો જવું તરને તરને મેરે.
હા, અને એણી હે ને જાવું તરણે તરને મેરે તે મને કહે કે તું હલવેલે. મેં કહું હા હું તો હલવેલે, હું તો એકનોય ગોવાર ને હોનોય ગોવાર, આ કાં ફેર પડે હે ને.
હમ.
હા તે કઈ વાંધો ને જાવું હોય તો તમે જે હગો મારા હાટે વિડીયો ઉતારી આવજો તરણે તરને મેરેથી.
જાય તો ઉતારે છે.
હા હા.
એ કરી. હાલે. હાલ.
અને કાલે મને કામ કે આણો એ કે મોરો તો ઓથલ જેવો હે પણ શરીર ઓથલ જેવું નથી કે. અને અમી હે ને નવરા હોય ને તો વધારે પડતા ભીહુના જ વિડીયા જોઈએ.
અમારે હે ને હજી આ પાણી બધા વેતિયાન હે અને હું આ લુગડા ધોવા આવા. મશીન હે રૂપારું મલકનું અસલ તબેલામાં ધોવાઈ હે, પણ ઈ ન્યા નો મજા આવે, આ મજા આવે ને એવી ન્યા મજા ન આવે. એટલે હે ને હું આ ધોવા આવા ને જો આકોર આકોર લપટાણ હે અને એ હું રૂપારું નીર નીર પાણી ટાટું ટાટું પાણી જાય. એટલે અત્યારે હું માથું આ જ ધોવે ગઈ હતી ને જો ઝીણી ઝીણી માછલી હે, જે તમને કદાચ દેખાય કે ન દેખાય, કેવું અસલનું જાય. અને આય જીગર કરે મારા ભેગી ચાર વાઘણી ઓલી કાંઠે વહી રહ્યા હું પેલા. અને બહુ પાણી જ્યાં ઉવારી ઠાંકાઈ ગયું ને એવું પાણી આવ્યું તો અમારે ઝાપટે નાખ્યા. હા હાલ આ રહ્યો હતી અમારો ઘઉંલો, હિંમત કરે ને પડાઈ જાય તો થાય ખાડામાં. જો આમાં પાણી આવ્યા નથી હાવા એટલે ઉહળે લીધા હતા. તું નો રે સાંદરીને ધ્યાન રાખજે જા. અને રવિભાઈ ને આકોરથી વાટે એ ઢોર સારતા સારતા કીણી કીણી ગંગેટા ખાધા અને હિંગરોટા. અમારે આકોર હિંગરોટા થાય અને ગંગેટા થાય, પણ ગંગેટા તો જાણે ન થાય, મોડા થાય અને હિંગરોટા થાય. તે હું આગળ એક વેલો સારો એવી ને બે ત્રણ નીકળ્યા ને મેં ખાધા હિંગરોટા ને એવા મીઠા થાય, અસલ મજા આવે ખાવાની. એટલે બચપનની યાદ તાજા થઈ જાય. સાંદરી ધીરે ધીરે જીગર કરે અને મારા જટિયા વાવડો લાગે ને ઉડ્યા રાખે, વાવડો લાગે ને ઉડ્યા રાખે. હાલ ની હાલ, ન્યા ન્યા નથી બેહવું, આ કોરાલ હાલ. હમ બસ આ કઈ નથી, મજા આવે ગઈ એને. ઉતરે ને બેહે જાય બેહે જવા દેવી.
એની એની બે જાની. જો કેવી એની મજા આવે એટલે હાલો જરાક એની હે ને હું ધોવે નાખા. આ હાવ સીસરું સીસરું પાણી હે ને આ માખા હે ને એ વૈયા રીએ. ઊંડું હે, આપણે નથી ઉતરવું. મારા હે ને પગથી ઘણું બધું ઊંચું હે પાણી ને હે રોગી આંસુ ઉડાડે દે. માખી હોય ને વયું જાય. હું ધીરે ધીરે બે બે પગ ભરા તો બાઈ પણ વાહે વાહે વઈ. તો સાંદરી ને મૂકી દીધી ને બર્તન લેતી જા. તે સાંદરી ને સરીએ તે હું ગમાણું કાઢી નાખા જો રીહે તો નકર આગળ વાહે અડી મૂકી ઈ એનાથી વરે કાંથી રેવાય, ઈ હાલતી થઈ જો. તે રેની ન્યા ઊભી રે ઊભી રે. ને રિયાની મારાથી મોડું થાય હળી હે. કોણ હતું હગા? કાં મેરો કરવા કેદું કાલે કે અટાણે નીકળી જાઉં તો
પ્લાન કરે છે. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આખો વરે અમારે પાણી કરવા લેવી હતી કે સારવા?
નવરાવવા.
ઓહો, તારે પાણી તાણી છે ત્યાં નદી લેવી ને.
હું ખુદ નદી આ નાવા આવા, ભીહની આ નવરાવવા આવા, લુગડા ધોવા આવા.
હમ હમ.
વેકરો કેવો વયો જાય તો ભીને ભીં પડી હાસી ને હગા ગાડામાં પડી હતી. અને આ એવી આપણે ધીરે ધીરે મીકું ધીરે ધીરે બે બે પગું ભરા ને એની ઘેર ભાગી જાય ને તો એ મારે અહીં વાહ વાહ આવે એવું રૂપારું ખડ હે સરવું ને આપણે માણી લીધા થઈ ગયા. હો.